Hello friends, Radhe Radhe, જય દ્વારકાધીશ. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે jignaba kitchenમાં તમને હું બતાવવા જઈ રહી છું કે ગઈકાલે પૂનમ હતી, તો મારા સ્વામીનાથ, મારા પતિદેવ મારા માટે લઈ આવ્યા છે પગમાં અંગૂઠામાં પહેરવાના છલ્લા. તો ફ્રેન્ડ્સ, જે ખૂબ જ સરસ છે અને મને પહેરાવી દીધા છે. ચાંદીના છે, પ્યોર ચાંદી આવે તેના છે. તો ફ્રેન્ડ્સ, કેટલા સરસ મજાના મારા માટે તે લઈ આવ્યા છે, મને એમને ગિફ્ટ આપી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા વાઈફ માટે આવું લઈ આવો અને આવી સરસ મજાની ગિફ્ટ આપો, જેનાથી પગની શોભા ચાર ગણી વધી જાય છે ફ્રેન્ડ્સ. તો જો ફ્રેન્ડ્સ, મારા પતિદેવ મારા માટે કેવું સરસ લઈ આવ્યા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું jignaba kitchenમાં. રાધે રાધે. જિજ્ઞાબા ક્યારેક ક્યારેક આવા વ્લોગ પણ ઉતારીને મૂકે છે. અને ફ્રેન્ડ્સ, કોઈને પણ આવાના આવા ચાંદીના છલ્લા જોઈતા હોય તો મને તમે ઓર્ડર આપી પણ શકો છો. જે અમારી પોતાની જ જ્વેલરી શોપ છે, વિમર્સ જ્વેલર્સ, ત્યાંથી લઈ આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઓર્ડર કરાવી શકો છો. તો મારો ફોન નંબર છે eight two double zero eight one three nine double one, Jignaba. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું. રાધે રાધે, જય માતાજી, જય દ્વારકાધીશ.